હું માંડ્યું છે આ ઘરમાં તમે બધું?
મેં એવું માંડ્યું?
જાણે કઈ ખબર ન હોય એમ પાછા અજાણ્યા થાય છે.
એલા પણ મેં કાંઈ માંડ્યું નથી તો તું મને કે હાલ શું થયું? તારી બાયડીએ કાંઈ તને કાન ભંભેર્યા?
કાન બબેરા નથી. હા, તમે એને હેરાન શું કામ કરો છો? એના પર શું કામ ત્રાસ ગુજારો છો તમે?
મારામાં અક્કલ જેવું કાંઈ છે કે નહીં? એ વહુના પેટમાં છોકરું હોય તો હું એનું ધ્યાન રાખતી હોઉં.
પણ ધ્યાન રાખતા હોય ને બા, તો કઈ ખવડાવવા પીવડાવવામાં જોવાય. તમે આ આસ ખુશ ખવડાવો છો ને એમાં એને પેટમાં દુખ્યા કરે છે. જે એને નથી ભાવતી શું કામ ખવડાવો છો એને?
તને ખબર કાં નથી પડતી? આંખમાં જરા કણી જાય તો આંખમાં ખૂંચ્યા કરે કે નહીં? તો એવી રીતે પેટમાં બાળક હોય ને તો એ ઝીણું ઝીણું દુખ્યા કરે, એ તો કાયમનું છે. તો
હે મારી માં, એમ નથી કહેતો. હા, તમે દેહી ઓહડિયા પાવશો ને એને એ એને હતતા નહીં. હા છે ને બા, જમાનો બદલાઈ ગયો છે. તમે છે ને જમાની હારે હારે તમે થોડાક બદલાવો ને તો સારું.
સારું, તું એક કામ કર, હું તને પૂછું ને એનો હાસો હાસો જવાબ દેજે. આ તારી બાયડીને મહિના રહ્યા છે, એ આ પહેલી વાર રહ્યા છે કે આગળ એ બે ચાર વાર રહ્યા હતા?
તમને ખબર,
જવાબ દે, જવાબ દે. પહેલી વાર?
તમને તો ખબર જ હોય ને. આ કાંઈ બા હું કાંઈ નોખો જ રહેતો નહીં, તમને ખબર ન હોય.
બરાબર, બરાબર. હજી તો આ પહેલી વાર એને છોકરું રહ્યું છે અને એને પેટમાં દુખે છે, તો તું પાછો એમ કહે છે કે ઓહળિયા પાયા ને એટલે દુખે છે. એને ક્યાં હજી ખબર જ પડે કે પેટમાં એનું દુખતું હોય? હું જે કહું ને એ સાચું જ કહેતી હોઉં.
એ બા, એમ નથી કહેતો તમે. હા, એક તો 5 વર્ષ પછી આપણે ઘરે ભગવાને સારા દિવસો દેખાડ્યા છે, હે તો એને ભાવતું હોય ખવડાવો ને. આ ડાક્ટરે કીધું છે કે તમને જે ગમે ને તમારે ખાવાનું, પણ ગરમ પડે એવું નહીં ખાવાનું. હવે તમે આ આસો ને કુસો ને જાગતી પાંદડા લઈ આવો ને આ લઈ આવો ને તે લઈ આવો, એ પરાણે એને ખવડાવો તો એને ક્યાંથી હદવાનું છે?
અરે મારા રાજ, તું કેટલો ભોળો છે. આ ઓહળિયા હું લાવી ક્યાંથી તને ખબર છે? ઓલા ગંગાબાએ દીધા છે અને એણે એમ કીધું, જોજો તમારું છોકરું કેવું પોહાઈને આવે છે અંદરથી. તો પછી ઈ ખાવાના જ હોય કે ન ખાવાના હોય?
એ બા છે ને, હા છે ને, ઈશ્વરનું સર્જન છે. આમાં મનુષ્યના સર્જનથી કાંઈ થવા નથી. આ ગંગાબા કે નહીં એના બાળક પેટમાં બાળક કઈ રૂડું રૂપાળો એવું ન હોય.
લે, હા, વાસી વાત કરી. જે હું ક્યારની કહેવાની હતી તે હવે કીધી. જો ગંગાબાથી કે મારા ઓહળિયા આપવાથી છોકરું ગોરું ન થવાનું હોય, પઠ્ઠા જેવું ન થવાનું હોય, તો પછી ડાક્ટરની દવાથી કેમનું થાય? તો ત્યાં ભગવાનનું સર્જન નથી?
એ બા, ડાક્ટરની દવાથી કાંઈ છોકરા રૂપાળા લેવા હાટું કાંઈ દવા નથી લેતા.
તો
આ તો છે ને એની તબિયત સારી રહે ને એના માટે.
<laughs> જો પાછો, હા, એટલે તો હું ઓહળિયા દઉં છું કે એની તબિયત હારી રહી. હવે એમાં પાછા ભગવાનના સર્જન ક્યાંથી આવી ગયા ઈ મને કાંઈ સમજ ન પડી હો.
જો બા, હું તમને છે ને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું, આ તમે છે ને મારી ઘરવાળીને આ દેહી ઓળિયા પાતા નહીં. હા, આ જે દવા ચાલુ છે ને મારી ડાક્ટરની એ રહેવા દો. બીજી વાર મારે તમને કહેવું ન પડે, ધ્યાન રાખજો તમે.
તો પછી મારી એ એક વાત સાંભળી લે, જો એને કાંઈ આ પહેલી વાર રહ્યું છે 5 વર્ષમાં, અને જો એને કાંઈ થયું ને પછી તું મને દોષ દઈશ ને તો પછી તારું આવી બન્યું છો.
જો બા, આ છે ને, આ તમે કયો ને મંધું ન થાય. આ કાંઈક હા ડોક્ટરો ભણ્યા ગણ્યા હોય એ ખોટા હોય હે? અને ડાક્ટરની દવાથી ક્યાં કાંઈ આડઅસર થાય છે? એમાં કેવું હોય કે એની તાસીર હોય ને બા, એવી દવા આપે એ લોકો, એટલે કાંઈક આપણને વાંધો ન આવે. અને આ ગંગાબાને શું છે, આ પહેલાની જમાના પ્રમાણે દવાઓ દેતા હોય, આ તો એની આડઅસર થાય. એટલે તમે છે ને આ ગંગાબાને ભૂલી જાઓ અને આ પાંદડા ને પાંદડા ખવડાવવાનું બંધ કરી દો.
હાલ માની લીધું તું હાચો છે અને આપણે તારી જ વાત માનવી છે, પણ તો પછી ઓલા શાંતાબાની દીકરીને મહિના રહ્યા હતા અને એણે મુંબઈના ડૉક્ટરની દવા કરી હતી, તો પછી છોકરું કેમ પડી ગયું, કેમ સારું ન થયું?
તમને ખબર છે પેલા કે ત્યાં હું ઘટના ઘટી હતી, હું થયું હતું, એ ખબર છે તમને કાંઈ?
હા, મને અંધી ખબર છે.
શું થયું?
છોકરું રહ્યું હતું ને એને અહીંયા લઈ આવ્યા ને પછી એ લોકો એને દવાખાને લઈ ગયા. એના હાહુએ ના પાડી હતી કે ઓહળિયા પીવડાવો છોકરું સારું થાય.
એ મારી માં, એવું નથી થયું. એને છે ને દીકરી હતી ને એટલે એ લોકોએ કિરીટન એટલે કે કઢાવી નાખ્યું છે. તમને ખબર છે કાંઈ? પેલા કાંઈ ખબર ન હોય અને આખા ગામમાં ફેલાવી દે કે દવાથી આવું થયું. એ છે ને બા, એ લોકોને છોકરી જોતી નહોતી એટલે એને છોકરી કઢાઈ નાખી.
ઠીક, તો પેટમાં છોકરો છે કે છોકરી છે એ બતાવવું એક ગુનો છે, સાચી વાત ને? તો પછી હું જ જાઉં કહેવા માટે પોલીસને કે આણે છે ને તપાસ કરાવીને પછી છોકરી હતી તો કઢાવી નાખી.
હા, તો અમે તમને ઈ જ કહે છે કે ઈ ગુનો છે, એ ગુનો આપણે નથી કરવાનો, આપણે નથી કરવાનો. આપણે તો દીકરો આવે દીકરી, આપણે બધું સમાન જ છે, પણ એને નહોતી જોતી એટલે કઢાવી.
તો પણ મારે ક્યાં આપણે પડાવવું છે? આપણે દીકરો આવે દીકરી આવી જે આવે ને એ ભગવાનનો પ્રસાદ સમજીને રાખવાનું જ છે, કારણ કે આ તો પેલું છોકરું છે.
એ મારી માં, તમે કોઈ દિવસ નહીં સમજો. હું તમને છેલ્લા શબ્દોમાં કહી દઉં છું બા, તમે મારી ઘરવાળીને છે ને હવે બીજી વાર કહેતા નહીં, એના આવા દેશી ઓહળિયા પાતા નહીં. જે દવા ડોક્ટરની ચાલુ છે ને એ દવા પીવાની છે. તમારા દેશી ઓહળિયા નહીં પીવે, નહીં પીવે.
અને હું તને છેલ્લી વાર કહી દઉં છું કે એને ઓહળિયા પાવાના છે, પાવાના છે ને પાવાના છે. મારે છોકરું સારું જોઈ છે. હવે તું જાન, મારું માથું ન ખા, જા અહીંથી.
એ હું તમારું માથું નથી ખાધું, માથું તમે ખાઈ ગયા છો મારું. ઓલી છે ને
દુખવા માંડ્યું છે, ઓલીને કે આદુવાળી સા કરી દે.
સા કરી દે લ્યો.
સા કરવાનું આવ્યું તો એ કેવું વાંકું પડી ગયું બાયડીને.
અરે હું તમને શું કહું છું, સાંભળો ને.
હા, હું છે પણ તું આફળે ફાફડે છે ને હું આવી?
તો હું કરું, તમને કઈ સમાચાર મળ્યા કે નહીં?
નહીં, મને તો કઈ વાતની ખબર નથી. શું થયું?
હું નથી થયું એમ પૂછો.
અરે પણ તું બોલે કે નહીં? મારો જીવ અધેર થાય છે હો.
હા, જલપાબેન છે ને,
હા, હું છું જલપાને?
એને
જલ્દી બોલ.
એને બાળક પેટમાં ને પેટમાં વિહમી ગયું. એના કારણે, ખબર છે, એની હાહુના કારણે એને એટલા ઓહળિયા પાયા અને બે દી પહેલા તો એને એવી કડવાટ વાળા પાંદડા ખવડાવ્યા ને તે બાળક 3 દી સુધી એમાં પેટમાં ને પેટમાં મરેલું રહ્યું. એ તો સારું થયું કે આપણી બેનનો જીવ બચી ગયો, નકર નો થવાનું થઈ જાત, અનર્થ થઈ જાત.
અરે આ એની હાહુ તો છે ને રાક્ષસ જેવી છે, રાક્ષસ જેવી. એને જરીકે દયા નહીં આવી હોય, કપાતર જેવી. અરે ભાન નહીં હોય એને કે જે ન ભાવે અને ઉલટી થતી હોય એવું આ સ્થિતિમાં એવું ન ખવારવાનું હોય.
અરે હું એના ઘરે જઈને કઈ આવી હતી, પણ આ ડોહી કોઈ વાતમાં સમજવા જ તૈયાર નથી ને. હે, તમે નો ગયા ને એટલે તમે ગયા હોત ને ઠપકો લઈને તો આ ડોહી સીધી થઈ જાત, પણ નહીં, કોઈનું માને જ નહીં ને.
અરે જો હું ગયો હોત ને તો મારથી કાંઈક ને કાંઈક બોલાય જાત અને એ ડોહીને હમું લાગી જાત અને પછી આપણા સંબંધ બગડી જાત એની હારે. એટલે મેં કીધું મારે જવું નથી, એટલે હું ન ગયો. પણ હવે મને લાગે છે આ છે ને હવે પાણી છે ને હદ કરતાં વધારે વયું ગયું છે.
હવે હું કામનું? આ એક તો બેન બાને માંડ કરીને 5 વર્ષે ખોળો ભરાણો તો એમાંય આ હાહુના લીધે આ બધું અનર્થ થઈ ગયું. હવે આપણી
એની બાસને એને ભાન નહીં હોય મને એમ થાય છે. અને હું તો કહું છું હજી આપણે જવું જ જોવે એની ઘરે, ભલે પેટમાં ને પેટમાં એનું બાળક મરી ગયું, પણ હજી એવું થોડું કે આપણે આશા થોડી છોડી દેવાય. 1 વર્ષ પછી, 2 વર્ષ પછી, 3 વર્ષ પછી પાછા મહિના તો એને રહેવાના જ છે ને.
વાત હાશી તમારી, પણ એટલો આટલા વર્ષે માંડ માંડ ભગવાને દીધું તો એમાં એની હાહુ નો જીરવી હકી. એને ડોક્ટર કીધું એમ સલાહ લીધી હોત તો આજે આ દિવસો નો આવત ને.
અરે
અરે ડોક્ટર તો ભગવાનનું રૂપ કહેવાય.
અરે જમાનો કેટલો આગળ વયો ગયો છે અને હજી એની હાહુ છે ને દેશી ઓહોડિયામાં માને છે. અને હું તો એમ કહું છું એનો રાજ પટેલ હાવ બુધા જેવો છે, એને કહી દેવાય, કોઈ ઝાટકીને કહી દેવાય એની માને, આ મારી બાયડી છે ને જે ડૉક્ટરની દવા હશે ને એ જ પીએ, તમે જે આ જેન ત્યાં આપ્યા કરો ને એ કાંઈ નહીં લે. પણ હવે છે ને આ બધી વાતો કરવામાં તો હું આ હવામાં થૂક ઉડાડા જેવું છે.
હળે પણ આપણે હું રસ્તો કરશો એ કયો, આપણે તો ત્યાં જવું પડશે ને.
હા, જવું જ પડશે મારે. એની હાહુને છે ને ચોખ્ખે ચોખ્ખું મોટા મોટ કહી દેવું છે, હવે આજ પછી જો આવું થયું ને તો હું મારી બેનને લઈને મારી ઘરે વયો આવીને તમે તમારી રીતે બીજી ગોતી લેજો, સંબંધ તોડી નાખો છે ને યારે.
હા, હવે આજ તો હુંય નથી ઓછું ઉતરવાની. હાલો તમ તાર આપણે જાય અને મોઢે ઠપકો દઈ આવીએ.
હા,
અને સાંભળો, થોડાક રૂપિયા લઈ લેજો.
પણ પણ તું એમ કે આ તાપાન તાપા તું બોલી તો ગઈ છો, પણ આપણે જલપાનું જોવું જોઈએ ને, એનો હું વિચાર છે. જો આપણે એમ સંબંધ તોડી નાખી હાવ, પણ જલપાની એવી આશા આપણી પાસે ન હોય તો? એટલે આપણે બધું વિચારવું જોઈએ. મગજ તો મારો ગયો છે, મને એમ થાય છે કે એની રે અત્યારે જ સંબંધ તોડી નાખું, મારી બેનને લઈને ઉયો આવું.
ના ના, આપણે એવું નથી કરવું. આપણે તો સંબંધ બગાડવો હોત ને તો આ 500 વર્ષ પહેલા બગાડી નાખ્યો હોત, જ્યારે આપણી બેન દીકરીને દુઃખ દીધું હતું. પણ નહીં, ત્યારે આપણે બધું જાતું કર્યું અને આપણી બેનને આપણે વરદ એવું તે હાંસવી હતી, કારણ કે રિહામણે હતા. પણ શું કરી, સમય સંજોગ પ્રમાણે આપણે એને વળાવ્યા. પણ આ એની હાહુમાં તો કોઈ દી સુધારો આવ્યો જ નહીં.
આમ ગણવીને તો રાજ પટેલ હારો છે, સમજ્યા? એ કેટલી આપણી બેનને હાસવે છે. પણ હવે જો એની બા આગળ તો એનું કંઈ હાલે જ નહીં ને, અને એની બાને એટલી ભાન નહીં હોય કે આ મારું વ્યાજ છે, આ મારું વ્યાજ આવવાનું છે. માણાને કેટલો હરખ હોય, દીકરો વાલો ન હોય ને એની કરતાં વધારે દીકરાનો દીકરો વાલો હોય. પણ આને તો કાંઈ નથી મનમાં, આને તો બસ હું જે આપું, હું જે કરું, હું જે બોલું એ બધું બસ શ્રી બ્રહ્મશાસ્ત્ર છે એમ જ છે એને તો.
હાચી વાત છે. તમને હું કહું છું, આપણે આ રાજ પટેલનો તો કોઈ વાંધો નથી, પહેલેથી આપણી બેનને હાંસવે જ છે.
હા.
પણ આ છે ને ડોહિયા પારકી પંચાયત ને કુટુંબની વાતોમાં આવી જાય છે ને, એના કુટુંબના બધા ભાઈઓ, એના દેરિયા જેઠિયાની વાતોમાં આવી જાય ને દીકરાનું ઘર ભંગવા ઊભા થશે.
યાર રાજ પટેલ હારો છે ને એટલે જ હું કાંઈ બોલતો નથી, બાકી મને એની હાહુની બધી ખબર જ છે, એ કેટલા પાણીમાં છે અને હું આપણી બેનારે કરે છે બધી મને ખબર છે. પણ રાજ પટેલ છે ને ભલો માણસ છે અને આપણી બેનને હાસવે છે, એટલે હું મજબૂર છું, કાંઈ બોલતો નથી. પણ હવે બોલવું જ પડશે. હવે તો રાજ પટેલને મારે મોઢે મોઢે કહી દેવાનું છે કે મારી બેનને હાસવાની તેવડ ન હોય ને તો છે ને લગ્ન ન કરાય. હાલ હાલ ત્યાં જવું જ છે હવે તો, નકર આ મારો.
હલો, પણ તમે રૂપિયા લીધા કે નહીં?
હા, લઈ લઉં.
લઈ લો.
થઈ ગઈ તમારા જીવને શાંતિ? થઈ ગઈ ને શાંતિ?
કેમ હું થયું?
હું થયું? હું વહુની હાલત જોઈ તમે? જોઈ એની હાલત? હા, બધું તમારા કારણે થયું છે.
ના, હું કહેતી હતી કે ડાક્ટરિયાની દવા નહીં લ્યો. આ જો એની દવા લીધી ને એમાં આ થયું. અને
એની દવાથી નથી થયું, આ તમારા દેશી ઓહડિયાથી થયું.
ના, મેં કીધું તું ને કે જો પછી કાંઈ થાય ને તો મને દોષ નહીં દેતા. તોય તમે લોકોએ ડાક્ટરિયાની દવા લીધી તો થયું. હવે મને હું કામ કેસ?
દવા પાઈ છે એને, દવા પાઈ છે ને એ એમનેમ પડી છે. અને આ તમે, હા, 2 દિવસ પહેલા તમે એને હેના પાંદડા ખવડાવ્યા હતા? હે, શેના પાંદડા ખવડાવ્યા હતા?
અરે તું એ ઓહડિયાને ઓળખી શકે? હું એમ કહું કે મેં આના પીવડાવ્યા હતા, તને ખબર છે એનું નામ?
અરે એના કારણે એને છે ને 4-5 વાર ઉલટી થઈ. અને મારા બાળકના મારા બાળકના ધબકારા બંધ થઈ ગયા ને એની માના પેટમાં જ એને શ્વાસ છોડી દીધા. અરે કેવી માં છો તમે, તમારા દીકરાનું સારું નથી શીખતા. તમારા કારણે એક તો આટલા વર્ષો પછી ભગવાને મારા ઘરે હારા દી દેખાડ્યા હતા, અને આ દેશી ઓળિયા પાઈ પાઈ તમે મારા બાળકનો જીવ લઈ લીધો. તમે તો માં કહેવાને માં.
હાચી વાત છે પટેલ, હાચી વાત છે તમારી. હા, માં કહેવાને લાયક જ નથી, કામ જ એવું કર્યું છે. હા, તમને જરાય શરમ ન આવી? અમારા ભાણેજને આવતા પહેલા જ તમે.
અરે તમને તો સને મારે તો હું કેવું, અરે માણાને તો દાદીને તો એનો દીકરાનો દીકરો કેટલો વાલો હોય, એને બદલે તમે તો એને આ દુનિયામાં આવવાય ન દીધો, એ પેલો શ્વાસય ન લેવા દીધો. આ બધું તમારા કારણે જ થયું. મને કેટલો ઉમંગ હતો, આ એના બાપને કેટલો ઉમંગ હતો, કેટલો ઉત્સાહ હતો કે આખા ગામમાં પેંડા વેચશે. અરે હું તો એનો મામો છું, છતાંય મને એમ હતું કે હું આ સર આખા ગામને જો દીકરી આવે તો જલેબી અને જો દીકરો આવે ને તો પેંડા વેચી આખા ગામમાં પેંડા. પણ તમે છે ને અમારા ઉમંગનું છે ને હાવ બાળને ખાક કરી નાખ્યો.
અરે તમે કોને કહો છો? મારી માં છે ને પથ્થરની છે, પથ્થરની. એના ભગવાને એનામાં હૃદય જ નથી ફિટ કર્યું. જો હૃદય ફિટ કર્યું હોત ને તો આવું ક્યારેય ન કરત. અરે એક સ્ત્રી છે, તમને તો ખબર હોવી જોઈએ ને. તમે પણ માં બન્યા હતા, અને જો તમારી હાહુએ આવું કર્યું હોત તો?
અને જો કાન ખોલીને વાત સાંભળી લેજો, આ રાજ પટેલ અમારે હારા છે ને એટલે હું આ વખતે જવા દઉં છું, પણ હવે જો બીજી વાર આવું થયું તો રાજ પટેલ આજથી મારો પટેલ નહીં, હું મારી બેનને લઈને મારી ઘરે વયો જાય. પછી તમારે એને જ્યાં વરાવ હોય ત્યાં છૂટી, આપણે સંબંધ તૂટી જાય. રાજ પટેલ, આ તમારા હારા એના હિસાબે અત્યારે હું શરમમાં જવા દઉં છું, બાકી તમારો અને અમારો સંબંધ બીજી વાર પૂરો થઈ જાય. જો આવી નહીં ભૂલ જો તમારા બાએ કરીને તો.
નરેશભાઈ, તમે તમારી બેનને લેતા જાઓ, કારણ કે મારી માં છે ને ક્યારેય નહીં સુધરે. અરે જે એની માં એના દીકરાનું હારું ન ઈચ્છી શકે એ તમારી બેનનું શું હારું ઈચ્છશે?
અરે આ બધા દેશી ઓહડિયા તો છે ને એ તમારા વખતમાં હતા, અને અત્યારે તો કેવી કેવી દવાઓ નીકળી છે. જો બાળક અધૂરા મહિના આવ્યું હોય ને તો એ પેટીમાં રાખીને છે ને એને જીવાડે છે, દવાઓ આપે છે, બધું અત્યારે થાય છે. એ બધું તમારા વખતમાં હતું દેશી ઓહડિયા. આ બધું અત્યારમાં જમાનામાં ન હાલે, આ બધું તમારે ભૂલવું પડે.
હું કઈ કઈ થાકી ગયો કે જમાનો બહુ આગળ વધી ગયો છે, આપણે ઘણા પાછળ છે. તમે જલુની હાલત જોઈ છે, આંખમાંથી આવડા નથી ઉકાતા.
થાય જ ને.
દીકરાની વેદના માને જ ખબર હોય ને પટેલ. અને અત્યારે તો ગામડાના લોકો સુધરી ગયા છે, પણ તમારામાં સુધારો ન આવ્યો. અરે અમારા ભાઈ ફૂટલા કે અમારી દીકરીને તમારા ઘરે દીધી.
અરે મને તો એમ જ થતું હતું કે હું છે ને, મને જ્યારે હમાસાર મળ્યા ને ત્યારે જ હું મારી બેનને મારા ઘરે લઈ જાઉં, પણ પછી એમ થયું કે જેમ હું એનો મામો છું, જો મને અરખ હોય તો એના બાપને તો મારી કરતાં ડબલ અરખ હોય. એટલે મેં આ રાજ પટેલને હિસાબે મારી બેનને આયા રહેવા દીધી, પણ એ મારી મોટામાં મોટી ભૂલ હતી.
બસ, તમને બધાને એવું લાગે છે કે મેં હાથે કરીને આ કામ કર્યું છે? ના, મારા ઘરે સંતાન આવવાનું હોય મને વાલું ન હોય. સૌથી પહેલાં જ્યારે મને સમાચાર મળ્યા તો હું કેટલી રાજી હતી અને હું એવું વિચારતી હતી, જે રીતે મારા રાજ્ય વખતે મેં ઓહડિયા લઈને મારા દીકરાને આટલો સરસ આટલો સરસ જન્મ આપ્યો હતો, એવો જ હું એના દીકરાને જન્મ અપાવીશ.
બા, જો દીકરા ધોળા કરવા કે કાળા કરવા એ માણસના હાથમાં હોત ને તો દુનિયામાં કોઈ કાળું જ ન હોત.
મારે કાળું ધોળું નહોતું કરવું, તું તો કાળો જ છે ને, પણ તું તંદુરસ્ત હતો, શરીરે સારો જ હતો અને મારે એવું જ બાળક લાવવું હતું. પણ મને હું ખબર કે બધાની તાસીર અલગ અલગ હોય. મને બધું પોહાયું હતું, હું જે દવાઓ લેતી હતી તો બધું સારું જ હતું છેલ્લે સુધી. હવે આ જલપાનું શરીર આવું છે તો એને ઓહળિયાનો ભાઈ હતો, એમાં હું શું કરું?
હવે
હવે તમારે કાંઈ નથી કરવું, જે કરવાનું હતું ને એ આ ધણીએ કરી નાખ્યું. હા હા, આ વાત ઉપર હું તમને ક્યારેય માફ નહીં કરું, ક્યારેય માફ નહીં કરું, ક્યારેય નહીં.
ના, હવે ક્યારેય પણ હવે હું જલપાને કાંઈ નહીં કહું. અને હવે પાછા દાડા રહે ને તો તમે બધાય જેમ કહો ને એમ જ થાય, હું કાંઈ સલાહ નહીં દઉં.
રાયડા બા, આ રાયડા પૈસાનું ડાપણ છે ને કાંઈ કામનું નહીં.
પટેલ, જે હોય તમારા ઘરનો મામલો છે, મારે વધારે તો કાંઈ ન બોલાય, પણ અમારી નણંદ ક્યાં છે?
હા, મારી બેનની હાલત શું છે એ તો અમે જાણી લેવી કે હું અમારો ઈ હક નથી.
હે, તમારો તો અંધો હક છે, શેનો હક હતો ને એણે તો હક ગુમાવી દીધો. હાલો અંદર.
હાલો.
હે ભગવાન, હું તો હંધુય સારું કરવા ગઈ હતી, તે મને સાથ ન આપ્યો. મારો એવો કોઈ ઈરાદો નહોતો કે મારા રાજાનું બાળક આ ઘરમાં ન આવે. પણ હવે પછી હું ક્યારે મારી વહુને કાંઈ નહીં કહું. હવે હારા દાડા રહે ને ત્યારે એ ત્રણેય જણા જેમ કે એમ જ સલ્પા કરશે. હું કાંઈ નહીં કહું, કાંઈ નહીં કહું.